વળું છું.
બાપો બાપો.
આઈ ભાઈ આઈ.
મગન વેલા ભગતની માતા.
મા મા.
ઓમાં બૈરું આવતું હોય તો હા, નકે ખોટું બોલી હતી.
આવે છે માં, આવે છે મારી આવે.
એ હાચું ખરું માં.
બૈરું હાથું આવે છે માં.
આવે છે માં.
તું બોલે હોના અક્ષર.
મગન પાવળિયા,
બાપા મારી.
મારું નોમે શિકોતર છે, બકરિયાના વાળે યશો છે, અહીંયા શિકોતર છે બારીઓ.
વાઘ વાઘ. બાપુ બાપુ.
માં, તું બોલે ખોટું ના હોય, હોના અક્ષર હોય.
પણ તને નવ મહિને દીકરો આલું.
એ એ આલજે મા મા.
માં.
હું જોમાં માલાની રસુ ગોકળની રસુ રસવણની માતા છું.
વાઘ વાઘ.
ઓ ભાઈ, પેલું બાબરિયાળું
મામા.
છોકરું પૂછે
આવે મારી માં, આવે છે છોકરું.
ક્યાંક ને
છોકરું આવે છે માં, બાબરી આવો.
એ હાસુ.
માને ખોટું ના પડે.
હા હા.
હા, ના હોય તો ના પડે, પણ આ વસ્તુ બનતી હોય તો કેવી પડે માં.
આજુમાં.
બધીએ મારી માં હજી ફોણા કસક્યા મારી માં, હજી અમારે જે એ છે માં, તો શિકોતર ભાળેલી ચારો બાજુ દેખાય મારી માં,
એ હજીએ છે.
આજુમાં.
એ
આજુબાજુમાં બધી
હું મળિયારની માતા છું, મુગણે પર
મારે તું એ દુર્બન જોડ્યા.
માં.
બાપુ બાપુ.
ભગતની સ્વાધારી છું.
વાહ માં.
તારી જમીની પાછલી પછી જ પડે.
હા માં,
હાચું.
ગેલેરી નહીં,
ગેલેરી છે છે માં, તું ભાળી છે માં, ગેલેરી છે મકાન ને વચ્ચે
છે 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 છે. તું ભાઈ
વાઘ વાઘ.
ગેલેરી છે, ગેલેરી મેલી માં વચ્ચે મકાન પછી બનાવ્યા.
હાચું માં.
એ ગેલેરીમાં ચમ છોકરું રોવે છે,
હા માં, મારી માં સાચી વાત છે તારી.
રોવે છે, રોવે છે.
હવે ગેલેરી મેલી
બાપુ બાપુ.
માં બોલે હોના અક્ષર બોલે.
હા, આ વેણ છે.
આવળિયા ખમા થઈ જા. એ
એ ખમા થઈ જાય.
એ વિશ્વાસ હે વિશ્વાસ મળી.
એ
બાપા.
વખો મટાડી દ્યો દિલપુરી પાડી દઉં તો મલકની મેલડી ખોળી આલી,
હાચું.
બાપો બાપો.
દુનિયાની શિકોતર ખોળી આલ્યો.
મામા.
એક.
બાપુ.
મારી
ભરવાડો, આ મેલડી કોણ લાયું છે?
સાચું.
આ વધાવો માં.
ખમા ભાઈ.
પનાર નો થઈ પ્રતાપભાઈ,
બાપુ મામા.
મારી
તારા હતર બનશી.
તેમાં
ખમા ભાઈ ભાઈ.
સે માર્યો.
તેમાં
તને મેલડી ની ખબર નહીં,
ના
મને મેલડી મેલડી જડી છે.
તનો તંદડી વાદો
ખમા ભાઈ.
માં તું કે તો થાય.
માં અમાર
મારા પિયર વાળા મોમાઈની સિગોતર છે
હવે માં
અને ઠાકર ભગવાન છે.
એ દેવાળું ગુણ કરતું, ડેકલું ગુણ વગાડતું,
આ ડેકલું એમ બાપ વગાડતા
બાપુ બાપુ પહોંચી પહોંચી માં.
અમા તને હોજી.
સાચું મળે.
અને હા માં ડેકલું તો ઝાડખા ધોવાઈ નાખે.
હા હા,
ખમા.
હા.
હાચું હાચું.
બાપુ બાપુ.
મગન પાવળિયા વાળી વાતો હતી.
ખમા હોવા ભાઈ.
માં
ખરું.
તારા ઘરનું તળિયું નેચે આવી ગયું,
આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
તારી વેળા વેકઈ ગઈ, પાવળિયા શેડો આયો ના
સાચું.
ખમા.
એ વિશે એ હાસુ.
તું પહોંચી હો માં, છેડે તું પહોંચી બા.
હા માં છેલ્લે પહોંચી.
હા, બધી બ્રહ્મા વાત હતી પણ છેડે પહોંચી છે.
ભાઈ.
રોકડા પાડે.
નખમાં
મારી મિલકત જતી રી, જમી જતી રી,
જતી
ઓ ભરવાડો ગાયનો વાડો જતો રહ્યો,
જતો રહ્યો.
સાચું માં.
બાપો બાપો
ખરું.
પાવળિયાનો દેહ પડી ગયો કે ભાઈ
પડી ગયો.
ખમા.
મગન વિષ બાવી બની તો
વી વી
છે બાપુ.
મામા
માં તું કે છે એમ કરશે તું માં રસ્તો.
પ્રતાપભાઈ ઓને એમ કીધું કે મેલડી કની મને ખબર નહીં બારીઓ,
ખમા ભાઈ તો ભાળાઈ હાસો.
હા મને હા
તારી કન્યા હારું ઘર મેવળી લાઈ આલું તો
ખમા ખમા.
બસ બસ માં ચરમતા સાવ.
રામ વાળી આવો બાબા.
ખમા.
બાપો બાપો
હારું ઘર મેવળી આલું, હારી રબાણ લાવું તો
મામા
ખમા.
લયલ લયલ.
તારા બાપની હોરેલી મેલડી ના લાવું તો
ખમા.
બાપુ બાપુ. ખરું માં.
ડોહા એક દાડો
બાપો બાપો.
મામા
દુનિયા રાવણનો સંગનો કર્યો હોત તો મુવા
એ હાચું ખરું માં,
ખમા ભાઈ ભાઈ ભાઈ.
એ આજુમાં
ખરું
મગન આવખો ના હોત ભાઈ.
હાચું મળે.
ઈ શબ્દ ના કર્યો તો વખો ના આવો.
મારો બાપો.
રાવણ જતા રહ્યા, ડોહો જતા રહ્યા,
હા તો માં.
હાચું માં.
માતા ગેલરી નજી. બાપો બાપો.
વાઘ વાઘ.
મને મેલડી સોની સોની રાશિ સે ભગતો લ્યા.
હાચું માં, ખરું.
બાપો.
ખટણા પ્રતાપભાઈ શીખવાતા આઈ લ્યા.
આઈ આઈ.
આઈ ભાઈ આઈ
ખમા મારો
મેલડી તું કરીશ એમ કરશે.
બાપુ,
ભાઈ ભાઈ.
તારો વિશ્વાસ એમ મળે.
માં બેન છે હો.
હું બોલું ને મારી ભાઈનું અપકાણ કરવું છે કે
બાપો બાપો.
કરવું છે ને ત્રણ દાડા થયા છે તોડ્યા મારી માં કરાવજે.
હા મા.
હા માં તું
બાપુ
ખમા મારો બાપો.
કરાવી દે મેં. હા
એમ કો
પૂરું પાડજે મળે.
તું થા મોરે ને અમે મોરે.
એમ કો અગુદાય માતા કે એમ કરશે અમે એમ કો.
હા.
હા માં કેમ કરવાનું છે?
હા બાપો બાપો.
ત્રણ દાડા તોડે થયા, કાલ મગન દાડો ઉગશે,
મામા
ખમા ભાઈ ભાઈ.
હાચું ખરું માં.
મામા.
મંગળવારની બીજનો દાડો આવશે,
હાજુમા મામા.
આયો મળે બાપુ બાપુ.
શ્રાવણ મહિનાની બીજનો
ખમા.
વાઘ વાઘ.
દાડો બેહી બરોબર મંગળવારે
હાચું માં.
હાજુમા હાજુમા.
એ આટલે આયા શ્રાવણ ઉતરતે ઉતરતે કન્યા આલું તો
ખમા.
બાપુ બાપુ વિશ્વા મળે.
શિકોતર તારા ઘરના બારમો ચંદરવા ચાલે છે.
ખમા.
હા ઓમ ચાલે રે.
હમ.
હાચું.
તારા દેરો એક દાડો તારા પાવળિયાના ફોરા પડ્યા હતા.
ખમા ખમા ભાઈ.
હું હટીનું ભેરી છું પાવળિયા.
મા મા હાચું
એ ભાઈ,
મા
મળી.
પણ માતા કેમ કરશો? મગન
ખમા ભાઈ.
મા પ્રેમા.
જાણતો છે રાજા,
આવો આવો.
પણ વેણ છે
અમા
અને હોયથી પ્રતાપભાઈ અરે આટલા આયા છે.
બાપા.
હું એવું બોલી કે સરાવણ બેહી ગયો ગણી લ્યો.
હા હા.
અને સરાવણ ઉતરતા પ્રતાપભાઈ મલકમાંથી મારી કન્યા આલો તો પેલી શિકોતર મનાવજે, માના પિયોરની માતા ચમાઈ એકો.
માં. બાપુ.
અને મેલડી લાયા તા તંદાડે મોહ હતો, એ રંગ અલગ હતો.
ઓ
ખમા.
આજે વેણ છે આમાં ત્રીસ બત્રી નો થઈ જાય અને બરોબર મારી વાતમાં ભગવાન આવતા
હા શેમાં
ખમા બાઈ બાઈ.
હોય મગન ચાળીસ નો બની જાય.
ચાલીસ ચાલીસ.
શી શી માડી બાપુ બાપુ.
ખમા.
જો ચાળી ગણનું વેણ આલ્યું છે દેહ તો મારી વાત જુદની બે અગરબત્તી કરજી, શેડો ના લાવું તો મારું નામ માતા નહીં.
ખમા.
વિશ્વમાં.
ખમા બાઈ.
જાઓ ભગવાન તમારી લાજ રાખશે.
બાપુ જી માતા.
છે
મારે સતી જ નહીં.
થોડો ઉજવાળો બોલો.
મેલડી મેલડી પૂરો છો
ખમા.
ઝોપડી નહીં.
આ ભેગી હોય તો હોય છે. તે જે ભૂપાજીએ કીધું હતું પણ જે જ્યાંભાઈનું મેળનું
વકો હાથી મેલો ગો બાવળિયા
મારી
ખમા.
શિકોતર કનીલ્યા.
તેથી કીધું જ તું તમે સિગુતરનું.
કેટલા પૂછો છો?
અમે તો સાવજ મેળી ગોગન જોગણી પૂજન.
મેલડી છે, સાચી છે, સધી નહીં, જેતભાઈ
આ ચાર દેરાનું તમે સતીની તમે કીધું
નહીં.
નહીં,
સાચું.
અને સિગુતર નથી.
શિકોતર
આ ચાર દેરા આ ત્રણ અહીંયાના નામ લીધા હતા
ટાઈમ દો નહીં.
ત્રણ નહીં, ત્રણ છે.
તે નામ લીધા હતા કે તમારે છે.
પણ ત્રણ દેરા ખોલી લાવો. જો ત્રણ દેરા રાવો હાથો હોય,
મામા.
આપણે માતા કેમ કરો
ત્રણ દેરા
હા ચાલો.
હાથા હોય,
બાપા હવે
મારું કીધેલું ફેલ ના જતું હોય
ખમા બાઈ.
હા માં.
તો મારા માતાના ચૌદ હોળ બને.
ચૌદ હો, આ ચૌદ
ખમા બાઈ.
દુનિયાની હોય, મુહાળની હોય, હગાની હોય કે વાલાની હોય,
વાલાની.
હાચું. ખમા.
પણ આ દેરા કોઈ દાડો ખોટા ન થતા હોય તો કોઈથી ખમા કઈ હેડાડું.
આમાં જાઓ હો.
પ્રતાપ જનેતાનું પ્યોર નહીં,
તારી દાજીમાં
આ દાદીમાં
તારા બાપની જનેતાનું પ્યોર જો છે.
દાજીમાં
ત્યાં
હે
ત્યાં
પેપળી.
એક દાડો ડોશી લાવી, ન્યા પેપડીની વાત લાવી
ખમા ખમા
બાપુ.
અને તારી વેળા ન લાવું મારું નામ.
ખમા મારો બાપો.
ઓ
પણ દુઃખ નહીં હટતું, નહીં હટતું ને એ હટાડી મેલો.
નહીં.
એક હવા મહિનો મગન આકલો મારું દાદીમાની વાત લાવ્યો.
માં. દાદી મણી હો.
તમારું મુહાલ નહીં, તારું કટમ નહીં.
ડોહાનું મોં.
અરે
પણ હું શીખોતર એમ કહું છું, મુહાલ તો હો વળાયા છે.
ખમા ખમા ખમા
હવે આ બેઠો માં મજામાં.
જો આર્ય વેણ છે અને આમાં મારા વીસ બાવી બની રહી તો હોઈ જા.
ખમા ભાઈ ભાઈ.
એક હવા મહિનો ડોશીની વાત લાવી અને તારું જેટલું ભરું છે ને એટલું પૂરું ન પાડી આલું તો મારું ધૂણું હરમ થઈ જાય મગન.
ખમા ભાઈ.
પણ એક હવા મહિનો મારી વાટ જોજે. માં મરી ગયો અને વેળા વેકાઈ ગઈ.
બાપુ.
આવી જાજો ભાઈ.